Gir Somnath જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા પર જે પ્રમાણે ભ્રષ્ટાચારના આક્ષેપ લાગી રહ્યા છે, પૂર્વ સાંસદ દિનુ બોઘા સોલંકીએ આક્ષેપો લગાવ્યા હતા, ત્યારે હવે આ લડાઈમાં ભાજપ મેદાને આવ્યું છે અને ભાજપના નેતાઓએ કલેક્ટરને સમર્થન આપ્યું છે. જેઠાભાઈ દાનાભાઈ સોલંકી દ્વારા આ વિષયને લઈને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખવામાં આવ્યો છે. વિગતે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી. ત્યારે કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા અને દિનુ બોઘા સોલંકીના વિવાદમાં હવે ભાજપના નેતાઓ મેદાને આવ્યા છે અને ભાજપના નેતાઓ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાને સમર્થન આપી રહ્યા છે. ત્યારે જેઠાભાઈ દાનાભાઈ સોલંકી દ્વારા આ વિષયને લઈને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખવામાં આવ્યો હતો. એ પત્રમાં જેઠાભાઈએ શું લખ્યું છે તે હું તમને શબ્દશઃ વાંચીને સંભળાવું છું કે હું જેઠાભાઈ દાનાભાઈ સોલંકી, કોડીનાર અનુસૂચિત જાતિના પૂર્વ ધારાસભ્ય શ્રી આપશ્રીને મારા આ લેટરથી ગીર સોમનાથ જિલ્લામાં ચાલી રહેલ ગંભીર બાબતો આપ સમક્ષ ધ્યાને મૂકું છું, જે ધ્યાને લેવા વિનંતી છે. સર, તાજેતરમાં કોડીનાર નગરપાલિકાની ચૂંટણી પૂર્ણ થયાલ, જેમાં કોડીનાર શહેરનું અને તાલુકાની પ્રજાનું આપના પ્રત્યે અને ભારતીય જનતા પ્રત્યે ખૂબ જ સારું વલણ છે, જે ચુકાદો પ્રજા સતત ભારતીય જનતા પાર્ટી પ્રત્યે આપી રહી છે. પણ કોડીનાર તાલુકા પાર્ટી મહાન નથી, વ્યક્તિ મહાન છે. જે પાર્ટીના નામ ઉપર દિનુભાઈ બોઘાભાઈ સોલંકી મત લઈ અને જીત્યા બાદ પાર્ટીના જ સાચા કાર્યકરોને કચડી મારી નાખ્યા છે, તેની વિરુદ્ધમાં કોઈ પણ બુલંદ અવાજ કરી શકતો નથી. સાહેબ, આપ શ્રીને વિશેષ જણાવું છું કે દિનુભાઈ સોલંકી પૂર્વ સાંસદ હમણાં 2 દિવસથી જિલ્લા કલેક્ટર શ્રી સામે તેમનો વ્યક્તિગત અહમ સંતોષવા માટે જિલ્લાના એક જાંબાઝ કલેક્ટર શ્રી વિરુદ્ધ બેફામ વાણી વિલાસ કરી અધિકારીઓને ડર પેદા કરવા તેમના ભાષણનો વિડીયો સતત સોશિયલ મીડિયામાં વાયરલ કરી ભય પેદા કરી રહ્યા છે. સાહેબ, દિનુભાઈને પેટમાં દુખે છે અને માથું કૂટે છે. તેમના દ્વારા પાંજરાપોળની કરોડો રૂપિયાની જમીન પચાવી પાડેલ, તેની વિરુદ્ધમાં સરકારશ્રીના પરિપત્રો મુજબ તે જમીનને ખાલસા કરવા હુકમ કરેલ, જેથી આ ભાઈ રઘવાયો થયો છે અને તેમના સ્વાર્થ ખાતર કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજા સાહેબ વિરુદ્ધ ખૂબ જ વાણી વિલાસ કરે છે. આ ભાઈએ અનેક અધિકારીઓ ઉપર હાથ ઉપાડી ડરાવી ધમકાવેલ છે, જેનો હું સાક્ષી છું. આવા બનાવો એક બે નહીં, અનેક વિભાગના અધિકારીઓને મારી ડરાવી તેમના કાળા કામો કરાવેલ છે. જ્યારે આ ભ્રષ્ટાચારી માણસના કારણે જિલ્લામાં ભાઈચારાની ભાવના રહી નથી, કારણ કે ગીર સોમનાથ જિલ્લામાં સારા અને સજ્જન અધિકારશ્રીઓ પાર્ટીની ઇમેજ સારી રાખે તેવાને ક્યારેય ટકવા દેતા નથી. ગૌચરની જમીનો, પાંજરાપોળની જમીનો, નાના સીમાંત ખેડૂતોની જમીનો યેનકેન પ્રકારે પચાવી પાડી કબજા કરેલા છે, જેની વિરુદ્ધ એક પ્રામાણિક અધિકારી જેઓએ સોમનાથ મંદિરની બાજુમાં જે કરોડો રૂપિયાની જમીનનો કબજો માથાભારે તત્વો કરી બેઠેલા હતા, તેને કોઈ પણ ખુલ્લો ન કરાવી શકે તેવી જમીનો સરકારની વાહવાહ થાય તેવી કામગીરી કરેલ છે. એટલું જ નહીં પણ ગીર સોમનાથ જિલ્લામાં ગાયકવાડ સરકાર શ્રી ખેડૂતોના પ્રાણ પ્રશ્નોનો નિકાલ નથી કરી શકી, તેવા પ્રશ્નનો આ જાંબાઝ અધિકારીએ પ્રજાને કાયદાનું રક્ષણ આપી તેમની કામગીરી પૂર્ણ કરી ખુશ કરેલ છે. જ્યાં આ માથાભારે માણસ જિલ્લામાં સારા અધિકારીઓ અને કર્મચારીઓને ટકવા દેતો નથી, તો આપ સન્માનીય વડાપ્રધાન અને gujarat રાજ્યના મુખ્યમંત્રી શ્રી બંને વડીલને વિનંતી કરું છું કે આ ભાઈ અધિકારીઓ ઉપર અભદ્ર ભાષાનો ઉપયોગ કરી દબાવી રહ્યો છે, જે અંગે આપ નિષ્પક્ષ તપાસ કરાવી આ માથાભારે વ્યક્તિ સામે કાર્યવાહી કરવા અને બાહોશ અને નિડર પ્રમાણિક અધિકારીઓ કર્મચારીઓને સારી રીતે રક્ષણ મળે તેની સરકાર કક્ષાએથી વ્યવસ્થા કરવા આપશ્રીને વિનંતી કરું છું. આ હતા જેઠાભાઈ દાનાભાઈ સોલંકીના લખેલા પત્રના શબ્દો. ત્યારે આ બધાની વચ્ચે સવાલ અહીં એ ઊભો થાય છે કે કલેક્ટર પર જે આક્ષેપ લગાવવામાં આવ્યા છે તેમાં કલેક્ટર કેમ હજુ સુધી ચૂપ છે? ત્યારે હવે જોવાનું એ રહે છે કે કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા સાચા છે કે દિનુ બોઘા સોલંકી. આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.